આગામી 14 વર્ષ એક ખતરનાક લઘુત્તમ એસ્ટેરોઇડ પૃથ્વી સામે ટકરાઈ શકે છે. અમેરિકન સ્પેસ એજન્સી નાસાએ એક કાલ્પનિક ટેબ્લેટમાં એસ્ટેરોઇડના રિપોર્ટમાં આ જાણકારી આપી છે. રિપોર્ટ અનુસાર કહેવામાં આવ્યું છે કે વિશાળ એસ્ટેરોઇડમાં ટકરાવાની સંભાવના 72% છે અને નજીક ભવિષ્યમાં આવા એસ્ટેરોઇડની ઓળખ કરવામાં આવી નથી, પરંતુ 14 વર્ષ થવાને કારણે નાસાના રિપોર્ટે આ ખગોળીય ઘટનાની તારીખ આપી છે. તે અનુસાર બનવામાં 14.25 વર્ષ સમય લાગે છે. કેટલીક તારીખમાં 12 જુલાઈ 2038, નાસાએ 20 જૂનમાં લોસ હોપકિન્સ એરોસ્પેસ લેબોરેટરી એપોલો ખાતે લેબોરેટરી એસ્ટેરોઇડ વિશે જણાવ્યું. કવાયતમાં નાસા ઉપરાંત યુએસ સરકારની અન્ય 100થી વધુ વિવિધ એજન્સી પણ સામેલ છે. કે એસ્ટેરોઇડ પૃથ્વી સાથે ટકરાવાની 72% સંભાવના. રિપોર્ટમાં કહેવામાં આવ્યું છે કે કહેવાય કે આ માટે કરવામાં આવે કરી ખતરાનો સામનો કરી પૃથ્વીની ક્ષમતાનું મૂલ્યાંકન કરી શકાય છે. પરંતુ કહેવામાં આવ્યું છે કે આ દરમિયાન અનુમાન દૃશ્યમાં વિશિષ્ટ પ્રકારનું વાતાવરણ બનાવવામાં આવ્યું કે અગાઉ ક્યારેય ઓળખાયેલ એસ્ટેરોઇડમાં આ કરવામાં પ્રાથમિક ગણતરીમાં એસ્ટેરોઇડમાં પૃથ્વીમાં 72%માં 14 વર્ષ લેશે. એસ્ટેરોઇડમાં વોશિંગ્ટનના નાસા હેડક્વાર્ટરમાં સંગ્રહ સંઘર્ષ અધિકારી લેન્ડન જોન્સને જણાવ્યું કે આ પ્રભાવિત નીચેના પડકારજનક પરિસ્થિતિઓ ધ્યાનમાં લેવાથી આપી રહી કે એસ્ટેરોઇડ સંભવિત એકમાત્ર કુદરતી ટેકનોલોજી દ્વારા અગાઉના મૂલ્યમાં બચવા માટેનો માર્ગ શોધવાની ટેકનિકલ પ્રમાણમાં પ્રયાસ કરી શકાય છે.